સારથી દારૂકને કહ્યું કે રથ લઈ લે વિદુર કાકાને ત્યાં. અને પ્રભુનો રથ પધાર્યો છે વિદુરજીને ત્યાં. સુલભાજી સ્નાન કરવા પધાર્યા છે. વિદુરજી હાથમાં માળાજી લઈ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ માળા ફેરવી રહ્યા છે. અને એટલામાં દરવાજો ખટખટ્યો. હવે વિચાર કરો, તમે હાથમાં માળા લઈને ડ્રોઈંગ રૂમમાં બેઠા હો અને માળા ફેરવતા હો અને ડોરબેલ વાગે અને દરવાજો ખોલો અને સામે ઠાકોરજી ઊભા હોય તો કેવો આનંદ થાય, કેવી પ્રસન્નતા થાય. અરે મારા આંગણે પ્રભુ પધાર્યા, અરે સુલભા દેખ ઠાકોરજી પધારે હે. આંખ ખસતી નથી, બુદ્ધિ એમ કે છે વ્યવસ્થા કર, અરે શું કરવું, દેખ ઠાકોરજી પધારે હે. દોડતા દોડતા ગયા, આસન પાથર્યું છે, પ્રભુને લઈને પધરાવ્યા છે, આસન પર બિરાજમાન કર્યા છે. આજ ગોપાલ પાહુને આયે, નિરખી નયન અઘાયરી, કે નિરખું કે ટહેલ કરું, એકો બનત ન ઉપાય. શું કરું, એમની વ્યવસ્થા કરું કે એમને નિરખું? ઉપર બિરાજમાન કર્યા, નીચે સુલભાજી અને વિદુરજી બંને બિરાજમાન થઈ ગયા છે અને પ્રભુના મુખારવિંદની સામે ટગર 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 જોઈ રહ્યા છે. એક પાપણે મટકું ન મારે એવી લાલસા નેત્રોમાં ભગવત દર્શનની છે અને બંનેના નેત્રોમાંથી અશ્રુપાત થઈ રહ્યા છે. પ્રભુ આપ તો ભક્તેના ઈચ્છાના પૂરક છો, ભક્તેચ્છા પૂરક છો. અમે જે મનોરથ કર્યો, અમારી કોઈ અવસ્થા નહોતી, કોઈ કક્ષા નથી, કોઈ સામર્થ્ય નહોતું, પણ આપ કૃપાળુ છો. આપ કૃપા કરી કાંઈ ને કાંઈ નિમિત્ત બનાવી અને ભક્તના મનોરથો પૂરા કરતા હો છો. આપ અહીંયા દુર્યોધન માટે નતા આવ્યા, અમે જાણી ગયા આપ અમારા પર કૃપા કરવા માટે આવ્યા. ટગર ટગર જોઈ રહ્યા છે. કલાક જેવું વીતી ગયું ને એમની આંખો ખસે નહીં અને ઠાકોરજીને એમ થયું કે આજે ઉપવાસ કરવાનો જ વારો લાગે છે. આવ્યો તો ભોજન કરવા ને કઈ બોલતાય નથી, ન રહેવાયું. ત્યારે ઠાકોરજીએ કહ્યું કે કાકાજી ઘરમાં ભોજન છે, બહુ ભૂખ લાગી છે. અરે પ્રભુ આજ તો અમારો મનોરથ હતો, બીજું તો કઈ સિદ્ધ હતું નહીં. દોડતા દોડતા ગયા અને પ્રસિદ્ધ કથા છે, કેળા લઈને આવ્યા. દ્રષ્ટિ તો ઠાકોરજીની સામે અને સુલભાજી આમ કેળા છોલે અને કેળું ફેંકી દે ને છાલ ઠાકોરજીના, ભૂલી જાય કે કયો હાથ આગળ વધારો, કેળું ફેંકે ને છાલ આપે. પ્રભુને થયું કે મારે ગીતાજીમાં એમ કહેવાનું જ છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્તિ રૂતમ અસ્નામી પરેતાત્મનઃ. અને લાવ બોલું એના પહેલા પ્રેક્ટિકલ કરી લો. અને પ્રભુ છાલ આરોગવા લાગ્યા. એક છાલ, બીજી છાલ, ત્રીજી છાલ આવી, દ્રષ્ટિ પડી આ વિદુરજીની. અરે સુલભા શું કરે છે, આ રીતે ભોગ ધરાય? લાવ હું ધરું. અને ખૂબ જ વ્યવસ્થિત આ ધોઈને લાવ્યા કેળા અને બુદ્ધિપૂર્વક છાલ કાઢી, છાલ ફેંકીને કેળું ઠાકોરજીના હાથમાં આપ્યું. પ્રભુ આરોગ્યા અને એટલું બોલ્યા કે કાકાજી જે છાલમાં મીઠાશ હતી એ કેળામાં નથી.